જે વ્યક્તિને કોરોના માલુમ પડતાની સાથે એની આજુબાજુ એના એન્વાયરમેન્ટમાં જીવતા કોન્ટેક્ટ પર્સનનું પણ આપણે કોવિડ ટેસ્ટ કરી લઈએ છીએ. એટલે અહીંયા ગુજરાતની અંદર આજની તારીખે જે એડવાઇઝરી જાહેર ભૂતકાળમાં કરી હતી એ અમલ વ્યક્તિગત રીતે સૌએ ગુજરાતના નાગરિકોએ એને સાથ કરી અને જે લોકો કોમોર્બિડ છે તો એ પોતે પોતાની સ્વયં શિસ્ત પાડી અને આ કરે તો વધારે સારું છે.
ઋષિભાઈ, આપ એવું કહો છો કે કોમોર્બિડ સ્વયંસિદ્ધ પાડવી જોઈએ. ગયા વીક સુધી જેએન વનના એક પણ કેસ નતા એવી વાત હતી, છત્રીસ કેસ આયા છે અને હવે આગામી સમયમાં વાઇબ્રન્ટ આવી રહ્યું છે. સરકાર વિદેશથી જે લોકો આવે છે એની માટે શું નિયમો આપશે, શું તકેદારી રહેશે, ટેસ્ટિંગ ટ્રેસિંગ કેવું હશે?
પહેલાં મેં કહ્યું હતું કે જેએન સિરીઝનો વેરિયન્ટ આપણા ત્યાં અહીંયા જોવા નથી મળ્યો. આપણા ત્યાંથી અહીંયા જીબીઆરસીમાં જ્યારે જીનોમ સિક્વન્સિંગમાં જાય છે એના પછી એ ટેસ્ટ કન્ફર્મ કરવા માટે દિલ્હી પણ જાય છે અને કન્ફર્મ થઈને આવે એના પછી જ આપણને ખ્યાલ આવે. જે વખતે મેં કહ્યું એ વખતે ઓફિશિયલી એક પણ જેએન સિરીઝનો વેરિયન્ટ કોઈ પણ કોરોના કેસમાં માલુમ પડ્યો નહોતો, એના કારણે મારું એવું સ્ટેટમેન્ટ હતું. પરંતુ જેવું ઉપરથી દિલ્હીથી કન્ફર્મ થઈને આવ્યું એટલે આપણે જાહેર કર્યું કે આપણા ત્યાં અહીંયા છત્રીસ જેટલા જેએન સિરીઝના વેરિયન્ટવાળા કેસ જોવા મળ્યા છે.
સર, વાઇબ્રન્ટને લઈને શું કહેશો? હા.
વાઇબ્રન્ટ આપણા ત્યાં ખૂબ મોટા પાયે યોજાઈ રહ્યો છે અને ગુજરાતના ભાવિ માટે ગુજ વાઇબ્રન્ટ એ વખતો વખત એના વિકાસમાં અનેક નવા સોપાનાઓ પણ ઉમાર્યા છે. આ વખતનો વાઇબ્રન્ટ પણ ખૂબ મોટો અને ખૂબ લાખો કરોડોના, કદાચ આ સતત ચાલતી પ્રક્રિયા છે, એટલે એમાં રોજગાર પેદા થશે અને સાથે અહીંયા વિદેશી અને દેશના ઉદ્યોગપતિઓનું.